જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે જવાનું છે કાશી વિશ્વનાથ અને કાલે આપણે ગયા હતા ગયા બુદ્ધ ગયા અને આજે આપણે જવાનું છે કાશી વિશ્વનાથના મંદિરે. આજની તારીખ છે પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ. તો આજે આપણે કાશીમાં જવાનું છે, કાશી વિશ્વનાથ. એટલે બધા તૈયાર થાય છે. અત્યારે આપણે ચા નાસ્તો કરી લીધો છે, હાલ નીચેના ફ્લોરમાં હાલે છે, હજી કેટલાક જણા કરે છે અને હમણાં તૈયાર થઈએ છીએ નીકળવા માટે. આજે હતો નાસ્તાની અંદર ગાંઠિયા અને ચા. તો હવે બધા તૈયારી કરે છે કાશીની, તો ચાલો મળીએ કાશી. કાશી તો મોડું જવાનું છે, પણ અત્યારે આપણે આવી ચૂક્યા છીએ ગયાજીની ફાલકુ નદીમાં. જોઈ શકો છો, આ છે ફાલકુ નદી અને એવી ખતરનાક ઝાકળ છે, કાંઈ દેખાતું જ નથી. અહીંયા થોડેક સુધી પાણી દેખાય છે, બાકી હું તમને કેમેરો લઈને દેખાડું, દેખાય છે કઈ ઝાકળમાં? આ અહીંયા અહીંયા પાણી બાજુમાં છે એટલું જ દેખાય છે, બાકી આગળ તો ખૂબ જ ડેન્જરસ ઝાકળ આવી ચૂકી છે. અને વિચાર કરો, પાંચ વાગે અહીંયા કેવી ઝાકળ હોય, મતલબ કંઈ દેખાતું ના હોય. આપણે ઊભીએ ની આજુબાજુ સાવ ઝાકળ જ હોય. બાકી તમે જોઈ શકો છો ફાલકુ નદી છે આ, આ છે ઘાટ અહીંયાનો. તો ચાલો જઈએ આગળ અને જોઈએ શું કન્ડિશન છે. બાકી તમે જોઈ શકો છો નદી તો આવી રીતે છે, આગળ ખૂબ જ ઝાકળ છે. તો અહીંયા છે, તો અત્યારે અમે આવી ચૂકીએ છીએ અને અહીંયા છે ગયાજી ડેમ, જલ સંસ્થાન વિભાગ બિહાર. જોઈ શકો છો ખૂબ જ બ્રિજ બનાવેલું છે મસ્ત, ખૂબ જ મોટો બ્રિજ છે, લગભગ અડધે કિલોમીટર નહીં પણ એંસી ટકા કિલોમીટર સુધી લગભગ જાતું હશે. આ લગભગ કિલોમીટરનો એંસી ટકા ભાગ છે આ બ્રિજ, એવું લાગે છે જોતા. આ સેતુનું નામ છે માં સીતા સેતુ, જોઈ શકો છો તમે.
वो तो मंदिर है यहीं कहता पल्ले कंदे मंदिर है।
ખૂબ જ મસ્ત બ્રિજ બાંધેલું છે. આ બાજુ દિવાલ ઉપર જય શ્રી રામ લખેલ છે, આ બાજુ રામ લખેલ છે અંગ્રેજીમાં, ઓલી બાજુ ઓમ છે, ઓલી બાજુ સીતા લખેલ છે, સીતારામ લખેલ છે ઓલી બાજુ. બાકી બ્રિજનો ડિઝાઇન તો તમે જોઈ લીધો હશે, મસ્ત બ્રિજ બનાવેલું હશે. હું તમને બીજી વાર ડિઝાઇન દેખાડી દઉં. આર્કિટેક્ચર બહુ સારો છે. મિત્રો ચાલો જઈએ બ્રિજની અંદર. જોઈ લ્યો, માં સીતા સેતુ છે બ્રિજ, આવી રીતે છે અંદરથી. બે બાજુ ફાલકુ નદી છે, આ બાજુ અને ઓલી બાજુ, બે બાજુ છે. આગળથી માણસો આવે છે. તમે જોઈ શકો છો અંદરથી કેવું લાગે છે.
ભાઈ, નીચે આવી રીતે લાદી પાથરેલી છે. બે બાજુ ફાલકુ નદીનો વ્યૂ આવે છે અને ઝાકળ છે એટલે એટલી કંઈ ખાસ દેખાતી નથી, પણ બાજુમાંથી જોઈએ તો દેખાય છે. ઓલી બાજુ તો એવી સારી લાગતી નથી, જોઈ લ્યો કચરો છે ઘણો બધો. બાકી ઓલી બાજુ મંદિર છે. સારો છે આમ બ્રિજ જોવા જઈએ તો, ડિઝાઇન, આર્કિટેક્ચર ને બધું કામ ખૂબ જ સારું કરેલ છે.
આ અહીં મહારાજ છે હેડી આય બહુ ખાસ નહીં, પણ આ બહુ પલે આવ્યા ને આ વંજણો તો હું હા તો તો હી હી બોર્ડ અચી વઞે ને હી હી ફૂલ અચી વઞે તો આ કે છોકરે અહીં આકે મન में ઠીક નહીં કે અહીં ઉતાને વરી નકરો ઇંજે વરી નકરો એ કેડો હાલે. બધા ફેરા આવ્યા તો ફેરો રૂણો કહે એમાં થકી ન રહે ત્રે પગથિયે હી હી આગળ ઘડી ઘડી મોડે વરી નકરો ના મજા આવે.
બધું ન્યા તે પેરા હાલો. રાજપાટ આડો ઊભો નહીં ને.
આવી ચૂક્યા છીએ કાળાવાલા. આપણે ગયા અને ફાલકુ નદીના દર્શન કરીને તો અત્યારે આપણે જમી લીધું છે. અત્યારે બસવાળા ભીખુભાઈ કીધું છે કે આપણે અમે સાંજે નીકળવાનું છે, એટલે અમે હમણાં બજાર ફરવા ગયા હતા, ત્યાં અમે અહીંયાની જલેબી ટેસ્ટ કરી હતી અને બીજું અહીંયાની પ્રખ્યાત છે અમેરિકન વેફર લેસ એ ટેસ્ટ કરી હતી. તો આવી રીતે છે ને હવે પાછા જઈએ છીએ બજારમાં. તો ચાલો બજાર. તો આપણે ફાઇનલી આવી ચૂક્યા છીએ બિહારની બજારોમાં. તો જોઈ લ્યો બિહારની બજારોનો વ્યૂ, કારણ કે બેની રાશિ સરખી છે. હજી તો આગળ ઘણા સુધી છે, પણ અહીંયા આપણે તડકે ઊભા છીએ. અત્યારે આપણે છીએ સીતામઢ, કારણ કે આપણો પછી અચાનક પ્લાન થઈ ગયો અહીંયા આવવાનો. જોઈ શકો છો આવી રીતે છે અહીંયા પગલો, અને ઓલી બાજુ સીતાકુંડે છે, એટલે આપણે રિક્ષાની અંદર આવ્યા છીએ. જોઈ શકો છો નિકાસ તો ઓલી બાજુ છે સીતાકુંડ, તો સીતાકુંડે જશું અત્યારે. તો આપણે આવી ચૂક્યા છીએ સીતાકુંડ. જોઈ લ્યો સીતાકુંડ કેવી રીતે છે.
આને જોઈને કુંડ તો લાગતું નથી, લાગે છે કે આ સરોવર જ છે આખે આખું. જોઈ શકો છો કેટલું મોટું છે. હજી ઓ કુવાય કેટલે સુધી જાય છે. એટલે કુંડ તો નાના નાના હોય, એટલા મોટા ના હોય, પણ આ તો સરોવર જેટલું મોટું છે. અને આ તમે જોઈ શકો છો બીજો મંદિર છે સીતા કુંડનો જ.
जाइए माता रानी को आइए गला में लगाकर सदा सुहाग माई बनाए रखेंगे सीता जी। मेन जगह ये है, बीस रुपए का सब मिलेगा।
તમને મંદિર દેખાડ્યો, એની અંદર ફોટોગ્રાફી અલાઉડ નહોતી. દિવાલ ઉપર લખેલું હતું. મને એમ લાગ્યું કે નાનકડું મંદિર છે એટલે કંઈ થશે નહીં, પણ તોય આપણે અંદરથી રેકોર્ડિંગ ઉતારી આવ્યા. અને ત્યાંના પંડિત ના કહેતા હતા રેકોર્ડિંગ કરવાનું, તોય આપણે ઉતારી આવ્યા, કારણ કે દર્શન તો મારે તમને કરાવવા જ હતા. મારી ઈચ્છા હતી તમને દર્શન કરાવવાની, એટલે પછી મેં એનું સાંભળ્યું નહીં, રેકોર્ડિંગ ઉતારી આવ્યો. બાકી અહીંયા છે આ સીતાકુંડ, ખૂબ જ મોટો કુંડ છે. અત્યારે રિક્ષાવાળાએ રિક્ષાવાળા પાછો વયો ગયો છે, આપણે પાછું એની સાથે રિટર્ન ના કર્યું. તો અહીંયા તમે જોઈ શકો છો સીતાકુંડનો વ્યૂ. અહીંયાથી ઓલી બાજુ છે ઓલું આપણે મા સીતા સેતુ, મેં તમને સવારે દેખાડ્યું હતું એ હું તમને શાંતિથી દેખાડું, બે મિનિટ જારો જો જોઈ લ્યો. આ જ છે ઓલું સેતુ, મા સીતા સેતુ, જે મેં તમને સવારે દેખાડ્યું હતું એ. તો અત્યારે એની ઉપરથી જ આપણે હાલીને જવાના છીએ. તો હજી તો ઘણું છેટું છે, કિલોમીટર એક જેવું છે. અહીંયાથી દેખાય છે થોડું થોડું. આપણે આવી ગયા છીએ ફરીને અને અત્યારે આપણે ચા પી લીધી છે. જોઈ શકો છો ચા અત્યારે બધાએ પી લીધી છે. તો અત્યારે આપણે આવી ચૂક્યા છીએ આપણા અન્નપૂર્ણા ગુજરાતી ગુજરાતી સમાજ ગયાજીની અંદર. જોઈ શકો છો, હું આનો આજે વ્યૂ આપું. એટલે આમાં તો બધું રસોઈને એવું થાય છે. ઉપર છે અમારા હોલ બધા. તો મિત્રો આજે આપણે કાશી વિશ્વનાથ જવાનું નહોતું, હવે સવારે જશું કાશી વિશ્વનાથ. અને આજે આપણે જોયું કે આપણે હું મેં તમને ફાલકુ નદીના દર્શન કરાવ્યા, પછી આપણે મા સીતા સેતુ ઉપર મેં તમને એનાય દર્શન કરાવ્યા, પછી ઓલી બાજુ આપણે સીતા કુંડ જોયું અને એવું ઘણું બધું જોયું આજે.
હા હંગડો હંગડો હેર્યો
આજે ખરેખર મજા આવી. અને અને બે દિવસથી આપણે ઓલા આપણે અન્નપૂર્ણા ગુજરાતી સમાજમાં ગયાજી એનું નામ હતું, એમાં રોકાણા હતા.
બસ હલે ને બધો થી વેંદો મંજે કયો જા કમ ને
તો બે દિવસ અહીંયા રોકાણા હતા, ત્યાં આપણે ગાદલા લીધા હતા. તો હવે આપણે સાંજના જમવાનું બધું થઈ ગયું છે કમ્પ્લેટ ને હવે આપણી બસ ઉપડે છે.
બસ કે હલણ દી.
અને અહીંયાથી આપણે ઓલું કાશી વિશ્વનાથ અઢીસો કિલોમીટર છે, એટલે રાત આખી બસ હાલશે, એટલે સવારે આપણે પૂગી જશું. તો આજના વ્લોગ માટે આટલું જ. મને આજે રજા આપો. ચાલો મળીએ કાલના નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.